તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે ચેલેન્જ કરવાના છીએ કે આ ફુગ્ગાને ફોડવાનો છે. હવે તો આ ફુગ્ગાને જે ફોડશે એને પહેલા નંબર પર ઇનામ છે 100 રૂપિયા અને બીજા નંબર ઉપર છે 50 રૂપિયા.
તો મિત્રો, આપણે આ ફુગ્ગાને ફોડવા માટે પાંચ કાંકરા આપીશું અને એમાંથી એક ઢેકલો અને ટકાડવાનો હશે અને જો જે ટાંકી જશે એ આ ગેમનો વિજેતા હશે.
તો ચાલો આપણે આ ગેમની શરૂઆત કરીએ. તો છેલ્લો મારા નંબર, મારે ફૂટે કે નહીં ફૂટતો આપણે જોઈએ.
એને
તો જય માતા મિત્રો, આજે આ ચેનલમાં હું જીતી ગયો છું એટલે મને 100 રૂપિયા ઇનામ મળી જશે હવે.
100 રૂપિયા ઇનામ.
હા મિત્રો, હું આ 100 રૂપિયા જીતી ગયો છું. તો આવે જ ચેનલ.